જગતપુરમાં આવેલા સેવન્થ બ્લીઝ ફ્લેટ્સમાં સાત વર્ષના માસૂમ બાળકનું રમતા રમતા એપાર્ટમેન્ટની પાણીની ખુલ્લી ટાંકીમાં પડી જવાથી મૃત્યુ નીપજ્યું હતું. એપાર્ટમેન્ટમાં મેન્ટેનન્સની જવાબદારી બિલ્ડર વિષ્ણુ ઠક્કર પાસે છે અને પાણીની ટાંકીનું ઢાંકણું પણ ખુલ્લું અને તૂટેલું હતું એવી આક્રોશભરી રજૂઆતો સ્થાનિકોએ પોલીસને કરી હતી. ચાંદખેડા પીઆઈનું કહેવું છે કે સાત વર્ષના દર્શન પટેલ નામના બાળકના મૃત્યુ પાછળ મેન્ટેનન્સ જેમના શિરે છે તેવા બિલ્ડર સેવન્થ બ્લીઝ ગ્રુપમાં કોઈની બેદરકારી છે કે કેમ તે અંગે તપાસ કરી કાર્યવાહી કરાશે. ચાંદખેડાના જગતપુરા વિસ્તારમાં આવેલા સેવન્થ બ્લીઝ ફ્લેટ્સના કમ્પાઉન્ડમાં સાંજે સાત ત્રીસ વાગ્યાના અરસામાં બાળકો રમી રહ્યા હતા. તેમાં સાત વર્ષનો દર્શ રવિભાઈ પટેલ અચાનક જ એપાર્ટમેન્ટની પાણીની ટાંકીમાં ઢાંકણું ખુલ્લું હોવાથી તેમાં ગરકાવ થઈ ગયો હતો. દર્શ પાણીની ટાંકીમાં પડી ગયો હોવાની જાણ અન્ય બાળકોએ કરતા સ્થાનિક રહીશો દોડી ગયા હતા અને દર્શને બહાર કાઢી હોસ્પિટલ લઈ જવાયો હતો. માસૂમ બાળકના શરીરમાં પાણી જતું રહેવાથી શ્વાસ રૂંધાઈ જતા મૃત્યુ નિપજ્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.